નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખમીરવંતુ ગુજરાતમાં. તો આજે આપણે વાત કરવાની છે ગંગા સતીએ રચેલા બીજા ભજનની, અને એ ભજનનું નામ છે જીવ અને શિવની થઈ ગઈ એકતા. તો એના શબ્દો કંઈક આવા છે: જીવને શિવની થઈ ગઈ એકતા ને પછી કહેવું રહ્યું નથી કાંઈ રે, દ્વાદશ પીધો જેણે પ્રેમથી ને તે સમાઈ રહ્યો શૂન્યની માય રે. આપણે મિત્રો રોજે ગંગા સતીનું એક એક ભજન અને એનો ભાવાર્થ છે એ સમજવાની કોશિશ કરવાના છીએ. તો આજે એનું આ જીવ અને શિવની એકતા વિશેનું ભજન છે, તો આપણે એ સમજવાની કોશિશ કરીએ. તો અહીંયા જીવ અને શિવની થઈ ગઈ એકતા રે, એનો મતલબ આપણે પહેલેથી સાંભળતા આવીએ કે જીવ છે એ શિવમાં મળી ગયો, તો એનો મતલબ શું થાય એ આમાં ગંગા સતીએ પાનબાઈને સમજાવ્યો છે કે શૂન્યતાની સ્થિતિ. શૂન્યતાની સ્થિતિ ક્યારે આવે આપણા જીવનમાં? એક તો જે લોકો સિદ્ધ પુરુષો છે, સિદ્ધ સંતો છે, એ લોકો તો પોતે જ્યારે સમાધિની અવસ્થામાં બે ત્યારે શૂન્યતાની સ્થિતિમાં પહોંચી જતા હોય છે. પણ આપણે જો સમજવું હોય તો આપણે એ સ્થિતિ તો આપણા માટે બહુ એટલે બહુ અઘરી પડે. સામાન્યમાં સામાન્ય વસ્તુ કહીએ તો જે ગાઢ નિંદ્રા છે ને એ શૂન્યતાની સ્થિતિ છે. ગાઢ નિંદ્રા, આપણે અમુક વાર ઘરમાં કોઈ તકલીફ હોય અને આપને ઊંઘ ન આવતી હોય, તડફડિયા મારીને સૂતા હોય, ત્યારે ઉઠીએ અને ગાઢ નિંદ્રામાંથી ઉઠીએ, જોજો સ્ફૂર્તિમાં કેટલો ફેર લાગે છે. કારણ કે જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં સૂતા હોય ને મિત્રો, ત્યારે જીવ એ શિવમાં વિલીન થઈ જાય છે. જીવ અને શિવ બંને એક થઈ જાય છે. આપણું શરીર સવારમાં તમે જુઓ સ્ફૂર્તિ, એક એનર્જીથી આપણે ઉઠીએ છીએ. ગાઢ નિંદ્રા છે ને એ શૂન્યતાનો આપને ભાવ કરાવે છે. આપણી જે સંસ્કૃતિ છે ને એમાં આના વિશે લખેલું પણ છે અને પ્રકૃતિનું એક એવું પરિબળ પણ છે કે જે સિદ્ધ પુરુષો છે અથવા તો આપણામાં અંદર એવી શક્તિ છુપાયેલી હોય છે કે જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં સૂતા હોઈએ ને ત્યારે જીવ અને શિવનું જે વિલીન થવું છે, મળવું છે ને, એ એ માણસ છે એ જોઈ શકે. પણ એવી શક્તિ છે, એવી સિદ્ધિ છે બધા પાસે હોય નહીં. જે સપનાવાળી નીંદર છે ને મિત્રો, એ પણ જીવ અને શિવના મિલનની વાત નથી એમાં થતી. સપનાવાળી નીંદર છે ને એ આપણી અજાગ્રત મનના વિચારોની એક ઉપજ છે કે આપને સપના આવે છે. ઘણીવાર આપને એવું ફીલ થાય કે આપણે રાતે સૂતા હતા, સવારે આમ હજી તો સૂતા ને અચાનક સવાર થઈ ગયું કાંઈ આપણે, અને ઘણીવાર ઊંઘ ના આવતી હોય તો આપણે તડફડિયા મારી મારીને થાકી જાય, સવાર થવું કેટલું અઘરું થઈ પડે. અને ઘણીવાર એમ થાય કે હજી તો સૂતા હતા ને સીધું સવાર પડી ગયું. ત્યારે જીવ અને શિવનું મિલન થયું હોય અને આપને છે એ એટલા શૂન્યતાના ભાવમાં લઈ ગયું હોય મિત્રો કે તમે વાત પૂછોમાં. હવે આનું બેસ્ટ એક્ઝામ્પલ છે ને તમને એ આપી શકું કે જીવને શિવ એક છે ને એનું, કે એકવાર છે ને હું મારી છોકરીને લેવા માટે સ્કૂલે તેડવા માટે જતી હતી, તો રસ્તામાં મને સબવાહિની હામી મળી. એક ક્ષણે મને કોઈ પણ વિચાર ન આવ્યો, બસ આપણે નમી અને આગળ એની સ્કૂલ તરફ હાલતા થઈ ગયા. પણ તે દિવસે છોકરાઓને છૂટવા માટે દસ મિનિટ લેટ થઈ ગયું અને અમુક એવા લેક્ચર કે કાર્યક્રમ એવું હાલતું હતું હશે અને પેરેન્ટ્સ બધા તેડવા આવી ગયા હતા બાળકોને. ત્યારે એ બધા પેરેન્ટ્સને જોઈ અને મને વિચાર આવ્યો કે કેમ બધા પોતપોતાના બાળકોને તેડવા આવ્યા? કારણ કે એ આપણો અંશ છે, આપણા બાળકો એ આપણો જીવ છે, આપણો અંશ છે. અમુક કહેશે કે અમારા બાળકો તો સ્કૂલ બસમાં જાય, ભલે સ્કૂલ બસમાં આવતા હોય જાતા હોય, પણ બસ સ્ટોપ સુધી તો આપણે જ પેરેન્ટ્સ જ એને મૂકવા અને તેડવા જઈએ છીએ. ત્યારે એ બે મિનિટ છોકરીની રાહ જોઈને હું ઊભી હતી ત્યાં એચકેજીમાં, નાના નાના ભૂલકાઓને બધાને તેડવા આવ્યા હતા. ત્યારે મને એક ક્ષણે એ જ વિચાર આવ્યો કે મને રસ્તામાં સબવાહિની હામી મળી હતી, જેમાં એ શિવ ભગવાન હતા, એ ધ્યાન અવસ્થામાં બેઠા હતા. તો મને હું મારી છોકરીને લેવા ગઈ હતી, પણ મને એક ક્ષણે વિચાર આ બધા પેરેન્ટ્સને જોઈને શું આવ્યો કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ને તેને બધાને લેવા માટે તો શિવ જ આવે છે. શું કામ? આજે મારા છોકરા સ્કૂલે ગયા છે તો હું એને તેડવા જાઉં છું સ્કૂલેથી લેવા મૂકવા. ભલે પ્રસંગોપાત ક્યારેક એવું બને કે આપણે પાડોશીને સગા સંબંધીએને કે કહીએ કે ભાઈ આજે સમય નથી તો તેડી આવજો, મૂકી આવજો, પણ રોજે તો આપણે જ તેડવા મૂકવા જવું પડે. તો શિવ છે, કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો બધાને લેવા માટે તો શિવ જ આવે છે. શું કામ? કારણ કે આપણે બધા શિવના જ અંશ છીએ. આપણી અંદર જીવ એ શિવનો જ એક અંશ છે મિત્રો. એટલે ત્યારે એક ક્ષણે મને એક લીટીમાં ઘણું બધું સમજાઈ ગયું કે બાળપણથી સાંભળીને મોટા થયા જીવને શિવ એક, જીવને શિવ એક, અને કોક ગુજરી જાય તો એમ કે જીવ શિવમાં મળી ગયો. કારણ કે શિવ બધાને તેડવા આવે છે, લેવા આવે છે. શું કામ? કારણ કે આપણે એના અંશ છીએ. જેમ આપણે આપણા બાળકોને લેવા જઈએ છીએ એમ શિવ આપને લેવા આવે છે, કારણ કે આપણે એના એક અંશ છીએ. એટલે આ જીવ અને શિવની વાત છે એ આ ભજનમાં કીધેલી છે મિત્રો. ધન્યવાદ, બાય.